Hello Friends, હું પઠાણ મુજમ્મિલ તમારું સ્વાગત કરું છું આપણી YouTube channel New Savera Educationમાં. આજે આપણે વાત કરવાના છીએ રેવન્યુ તલાટી વિશે, જેની તમે ઘણા વર્ષોથી અને આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તો ચાલો, તમારો વધુ સમય ન લેતા આપણે વાત કરીએ રેવન્યુ તલાટી વિશે. તો જેવું કે તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો, આ રેવન્યુ તલાટી એટલે કે મહેસૂલી તલાટી વર્ગ ત્રણની ઓફિશિયલ નોટિફિકેશન છે. એમાં એનો જાહેરાત ક્રમાંક છે ત્રણસો ને એક અને એમાં કુલ જગ્યા છે બે હજાર ત્રણસો ને નેવ્યાસી અને આ ફોર્મ ભરવાના શરૂ થાય છે છવ્વીસ પાંચ બે હજાર પચીસથી બપોરે ચૌદ કલાકે અને એની લાસ્ટ ડેટ છે દસ છ બે હજાર પચીસ રાતના અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટ સુધી. અહીંયા તમે જિલ્લા વાઇઝ જગ્યા પણ જોઈ શકો છો, જેમ કે અમદાવાદમાં બસો તેર, અમરેલીમાં છોતેર, અરવલ્લીમાં ચુમ્મોતેર, આણંદમાં સિત્યોતેર, કચ્છમાં એકસો નવ, ખેડામાં છોતેર, ગાંધીનગરમાં તેર, ગીર સોમનાથમાં અડતાળીસ, છોટાઉદેપુરમાં એકસો પાંત્રીસ, જામનગરમાં સાઠ, જૂનાગઢમાં બાવન, ડાંગમાં તેતાળીસ, છો દાહોદમાં પંચ્યાસી, તાપીમાં ત્રેસઠ, દેવભૂમિ દ્વારકામાં વીસ, નર્મદામાં ઓગણસાઠ, નવસારીમાં બાવન, પંચમહાલમાં ચોરાણું, પાટણમાં અડતાળીસ, પોરબંદરમાં છત્રીસ, બનાસકાંઠામાં એકસો દસ, બોટાદમાં સત્યાવીસ, ભરૂચમાં એકસો ચાર, ભાવનગરમાં ચોર્યાસી, મહીસાગરમાં સિત્તેર, મહેસાણામાં તેત્રીસ, મોરબીમાં સત્તાવન, રાજકોટમાં અઠ્ઠાણું, વડોદરામાં એકસો પાંચ, વલસાડમાં પંચોતેર, સાબરકાંઠામાં એક્યાસી, સુરેન્દ્રનગરમાં પંચ્યાસી, સુરતમાં એકસો ને સત્યાવીસ. આમ કુલ મળીને બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યા છે. એમાં જનરલ, એસઈબીસી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ એ કેટેગરી વાઇઝ અહીંયા બધું આપેલું છે. એ તમારે ડિટેલમાં નોટિફિકેશન જોવી હોય તો તમને આપણી ટેલિગ્રામ ચેનલમાં એમની આખી નોટિફિકેશન મળી જશે. હવે જો આપણે વયમર્યાદાની વાત કરીએ તો આમાં અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારના વીસ વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષ પૂરા કરેલા ન હોવા જોઈએ. એટલે કે શોર્ટમાં ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી લઈને પાંત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. હવે એમાં કોને કોને છૂટછાટ મળવાપાત્ર છે? તો જે સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારો છે એમને પાંચ વર્ષની છૂટ મળવાપાત્ર છે અને જે અનામત કેટેગરીના પુરુષો છે એમને પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. હવે કોઈ મહિલા એ અનામત કેટેગરીમાં આવતી હોય તો એમને પાંચ વત્તા પાંચ એટલે કુલ દસ વર્ષની છૂટ મળવાપાત્ર છે અને મહત્તમ પિસ્તાલીસ વર્ષની મર્યાદા મહિલાઓ માટે. અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષ દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારને દસ વર્ષની છૂટ અને મહત્તમ પિસ્તાળીસ વર્ષની વય મર્યાદા. હવે સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારને દસ વત્તા પાંચ એટલે કે કુલ પંદર વર્ષની છૂટ મળવાપાત્ર છે અને એમાં મહત્તમ પિસ્તાલીસ વર્ષની વય મર્યાદા હોવી જોઈએ. હવે કોઈ અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારો હોય એમને પાંચ વત્તા દસ એમ કુલ પંદર વર્ષની છૂટ મળવાપાત્ર છે અને મહત્તમ પિસ્તાલીસ વર્ષની વય મર્યાદા.
અને કોઈ અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવાર છે એમને પાંચ વત્તા દસ વત્તા પાંચ એમ કુલ મળીને વીસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે અને એમાં પણ મહત્તમ પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા. અને કોઈ માજી સૈનિક ઉમેદવાર હોય તો ઉપલી વયમર્યાદામાં તેઓએ બજાવેલી ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષની છૂટ ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળશે. હવે આપણે પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિ માસ છવ્વીસ હજાર ફિક્સ પગારથી નિમણૂક અપાશે. હવે આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ પણ યુનિવર્સિટીમાંથી તમારે સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ અથવા તેને સમકક્ષ લાયકાત ધરાવતા હોવા જોઈએ, એટલે કે તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ શોર્ટમાં. અને જો કોઈ કેન્ડિડેટ ફાઇનલ યરના સેમેસ્ટરમાં હોય અને તેને આ ફોર્મ ભરવું હોય તો એ પણ આ ફોર્મ ભરી શકે છે. પણ એમાં એક શરત એવી મૂકેલી છે કે જ્યારે એક્ઝામ તમે પાસ થઈ ગયા, તમે રેવન્યુ તલાટીની એક્ઝામ તમે પાસ થઈ ગયા અને જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને બોલાવવામાં આવે અને ત્યારે તમારે એ રિઝલ્ટ ત્યાં આપવું પડશે. તમારે આ રેવન્યુ તલાટીનું ફોર્મ ભરવું હોય તો તમારે ગમે તે યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ અથવા તેના સમકક્ષ તમારે લાયકાત ધરાવતા હોવા જોઈએ. અને જો તમે તમે છેલ્લા સેમેસ્ટરમાં છો અથવા ફાઇનલ યરમાં છો, તમે અભ્યાસ કરી રહ્યા છો અને તમારે રેવન્યુ તલાટીનું ફોર્મ ભરવું છે તો પણ તમે આ ફોર્મ ભરી શકો છો. પણ જ્યારે તમે પાસ થાઓ અને ડોક્યુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને બોલાવવામાં આવે ત્યારે તમારે પાસ થયેલ તમારે લાસ્ટ માર્કશીટ અને ડિગ્રી તમારે ત્યાં દેખાડવી પડશે. કોમ્પ્યુટરની જાણકારી. હવે બધા ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં આ મૂંઝવણ હોય છે કે સાહેબ, કોમ્પ્યુટરનું સર્ટિ ફરજિયાત છે, ટ્રિપલ સી કરેલું ફરજિયાત હોવું જોઈએ? તો અહીંયા ચોખ્ખું લખેલું છે કે તમે કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ અથવા તમે કોઈ પણ સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ. તમે કોઈ પણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટરનું જ્ઞાન અંગેનો કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી, સર્ટિફિકેટ કોર્સ કરેલું હોવું જોઈએ અથવા તમારે દસમા અને દસમા અથવા બારમામાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલું હોવું જોઈએ. હવે આપણે અરજી કઈ રીતે કરવી? તો તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ બપોરના ચૌદ કલાકથી તારીખ દસ છ બે હજાર પચીસ રાતના ત્રેવીસ વાગીને ઓગણસાઠ કલાક સુધી તમે website Ojas dot Gujarat dot G O V dot in પરથી તમે અરજી કરી શકો છો. એટલે કે તમે છવ્વીસ પાંચથી દસ છ સુધી જે ઓજસની વેબસાઇટ છે એના પર તમે અરજી કરી શકો છો. એટલે આપણે જેટલા વહેલા બને એટલા વહેલા આપણે ફોર્મ ભરી દેવું, જેથી આપણું ફોર્મ રહી ના જાય.
હવે આની પરીક્ષા ફી કેટલી ભરવી? તો આની પરીક્ષા ફી જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે છે પાંચસો રૂપિયા અને જે અનામત કેટેગરીના ઉમેદવારો છે, જેમ કે મહિલા અનામત કેટેગરી છે, એસઈબીસી છે, એસસી એસટી છે અને ઈડબ્લ્યુએસવાળા, એમના માટે છે ચારસો રૂપિયા. એમાં એક્સ સર્વિસમેન પણ આવી ગયા, દિવ્યાંગ પણ આવી ગયા, એ બધાના માટે ચારસો રૂપિયા. અને આ વખતે આ રેવન્યુ તલાટીની જે એક્ઝામ છે એના માટે એક ખાસ નિયમ લાવવામાં આવ્યો છે. તમને આ ફી રિફંડ ક્યારે મળશે? કે જ્યારે તમારે પરીક્ષામાં ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક આવે. જો ચાલીસ ટકા તમારે માર્ક તમે લઈ આવ્યા એક્ઝામમાં તો તમને ફી રિફંડ કરવામાં આવશે અને મેન્સ માટે તમે ક્વોલિફાય થશો અને મેન્સ માટે તમારે કોઈ ફી ભરવાની નથી. એટલે જનરલ કેટેગરી માટે પાંચસો રૂપિયા અને અનામત વર્ગ છે એના એમના માટે ચારસો રૂપિયા. પણ તમારે એક્ઝામમાં ચાલીસ ટકા માર્ક લાવવાના કમ્પલસરી, તો તમને આ રિફંડ મળશે. અહીંયા લખે ચોખ્ખું રિફંડ મળશે. હવે ફી કઈ રીતે ભરવી? તો અહીંયા લખેલું છે કે ઓજસ વેબસાઇટ પરથી પોતાની અરજી સબમિટ કરી કન્ફર્મેશન નંબર મેળવ્યા બાદ પરીક્ષા ફી છેલ્લી તારીખ દસ છ બે હજાર પચીસ ત્રેવીસ વાગીને ઓગણસાઠ કલાક સુધીમાં ફરજિયાત ઓનલાઈન ફી ભરવાની રહેશે. ઓનલાઈન માધ્યમથી ફી ભરવા માટે ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન એપ્લિકેશન ટેબમાં print application form pay fee પર ક્લિક કરવાથી ઓનલાઈન પેમેન્ટ માટેનો ઓપ્શન દેખાશે, જેમાં ઓનલાઈન પેમેન્ટ ઓફ ફી પર ક્લિક કરવું, જેમાં ડેબિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગ વગેરે ઓપ્શન અવેલેબલ છે. એટલે તમારે કમ્પલસરી ઓનલાઈન ફી જ ભરવાની છે અને એની તારીખ છે છેલ્લી દસ છ. હવે આપણે વાત કરીએ પરીક્ષા પદ્ધતિની. તો એની પરીક્ષા પદ્ધતિ હશે એમસીક્યુવાળી, એટલે કે એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી, સીબીઆરટી અથવા ઓએમઆર એટલે કે કમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ અથવા ઓપ્ટિકલ માર્ક રિકોગ્નાઇઝેશન પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. અને આ પરીક્ષા બે તબક્કામાં હશે, એમાં પ્રિલિમ અને મેન્સ બે તબક્કામાં પરીક્ષા લેવામાં આવશે. અને એમાં પણ તમારે ચાલીસ ટકા માર્ક કમ્પલસરી લાવવાના. જો તમે પ્રિલિમ પરીક્ષામાં ચાલીસ ટકા માર્ક લાવો તો જ તમને મેન્સ માટે બોલાવવામાં આવશે. અને હજુ કન્ફર્મ નથી કે આ સીબીઆરટી બેસ્ડ હશે કે ઓએમઆર બેસ્ડ હશે, એટલે આપણે બંને સમજીને ચાલવાના. જેમાં આપણે પહેલાં આપતા હતા કે ઓએમઆર પેલા ગોળ રાઉન્ડમાં ટીક કરવાના, અને બીજી આપણે સીસીઈમાં જોયું કે C B R T computer based test test હતી એ રીતે. અને ચાલીસ ટકા માર્ક કમ્પલસરી લાવવાના. એમાં પહેલો તબક્કો છે પ્રાથમિક પરીક્ષા, જે એમસીક્યુ આધારિત છે. એમાં તમારે વીસ માર્કનો ગુજરાતી, વીસ માર્કનો ઇંગ્લિશ, ત્રીસ માર્કનો પોલિટી પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમિક્સ એટલે કે બંધારણ અને અર્થશાસ્ત્ર, અને ત્રીસ માર્કનું હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર, ત્રીસ માર્કનું તમારે એન્વાયરમેન્ટ, સાયન્સ એન્ડ ટેકનોલોજી, ત્રીસ માર્કનું કરંટ અફેર્સ અને ચાલીસ ચાલીસ માર્કનું મેથ્સ રિઝનિંગ. એમ કુલ મળીને તમારે થાય છે બસો માર્ક. આ બસોમાંથી તમારે કમ્પલસરી ચાલીસ ટકા માર્ક લાવવાના, તો તમને મેન્સ માટે બોલાવવામાં આવશે. હવે આમાં અહીંયા તમને એક નોંધ કરીને આપી છે કે આ એક્ઝામ કાં તો ઓએમઆર પદ્ધતિથી લેવામાં આવશે, કાં તો સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે અને તમને કુલ બસો ક્વેશ્ચન આપવામાં આવશે. એક ક્વેશ્ચનનો એક માર્ક એટલે કુલ બસો માર્કની એક્ઝામ હશે અને એનો સમય તમને આ આપવામાં આવશે એકસો ને એંસી મિનિટ. જો તમારે ઓએમઆર પદ્ધતિથી આ એક્ઝામ લેવામાં આવશે તો તમને પાંચ ઓપ્શન આપવામાં આવશે, એ, બી, સી, ડી અને ઈ. અને જો સીબીઆરટી પદ્ધતિથી આ એક્ઝામ લેવામાં આવે તો તમને કુલ ચાર ઓપ્શન આપવામાં આવશે, એ, બી, સી અને ડી. અને જો તમે ખોટો જવાબ આપશો કે એ ક્વેશ્ચનનો જવાબ નહીં આપો તો તમારે માઇનસ પચીસ ગુણ નેગેટિવ કરવામાં આવશે અને જો ઈ વિકલ્પ તમે પસંદ કરશો તો એમાં કોઈ નેગેટિવ માર્ક તમારે લાગુ પડશે નહીં. અને જો પ્રિલિમમાં તમે ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક લઈ આવ્યા અને પાસ થઈ ગયા તો તમને મેન્સ માટે ઓછામાં ઓછા પાંચ ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. હવે આપણે વાત કરીએ તબક્કા બેની મુખ્ય પરીક્ષાની. આ મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. એના વિશે આપણે વિગતે ચર્ચા કરીએ. હવે બીજા તબક્કામાં તમારે મેન્સ આપવાની છે, એટલે કે વર્ણનાત્મક ટાઈપ તમારે આ એક્ઝામ રહેવાની છે. એમાં તમારે સો માર્કનો ગુજરાતી લેંગ્વેજ સ્કિલ, એના માટે તમને ત્રણ કલાક આપવામાં આવશે. પછી સો માર્કની ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ, એમાંય ત્રણ કલાક આપવામાં આવશે અને દોઢસો માર્કમાં જનરલ સ્ટડીઝ, એમાંય તમને ત્રણ કલાક આપવામાં આવશે. કુલ મળીને તમને અહીંયા ત્રણસો ને પચાસ માર્કનું પેપર આપવાનું રહેશે. અહીંયા તમારે જે અંગ્રેજી અને ગુજરાતીના જે પેપર છે, જે સબ્જેક્ટ આપેલા છે, એ તમારે હાયર લેવલ એટલે કે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધીના તમારે લેવલ રાખવામાં આવેલું છે. એટલે તમારે એ સમજીને ચાલવાનું કે તમારે બાર બારમા ધોરણ સુધીનું તમારે તૈયારી કરવાની છે. આપણે અહીંયા તમારા ગુજરાતીના પેપરની વાત કરીએ તો એ એનું મીડિયમ રહેશે ગુજરાતી અને એમાં તમારે સૌથી પહેલાં તો નિબંધ એ દસ માર્કનું રહેશે, પછી વિચાર વિસ્તાર એ દસ માર્કનું રહેશે, સંક્ષેપીકરણ એ દસ માર્કનું રહેશે, ગદ્ય સમીક્ષા એ પાંચ માર્કનું રહેશે. પછી પ્રચાર માધ્યમો માટે નિવેદનો તૈયાર કરવા, આ બસો શબ્દોમાં લખવાનું છે, એ દસ માર્કનું રહેશે. પત્ર લેખન, ચર્ચાપત્ર, અહેવાલ લેખન, ભાષાંતર, આ ગુજરાતીનું તમારું પેપર ટોટલ સો માર્કનું છે. એમાંથી આ ટોટલ આપણે તમે કરો ને તો એંસી માર્ક જેવું થાય તમારે. આ પેપર માટે તમને ત્રણ કલાક આપવામાં આવે છે અને વધ્યા જે વીસ માર્ક તેની આપણે આગળ ચર્ચા કરીએ. આ બાકીના વીસ માર્કમાં તમારે ગુજરાતી વ્યાકરણ રહેશે. એમાં રૂઢિપ્રયોગ, કહેવતો, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ જોડણી, લેખન શુદ્ધિ, સંધિ, જોડો છોડો, વાક્ય રચના એટલે વાક્યના પ્રકાર, વાક્ય પરિવર્તન. આમ થઈને તમારે ગુજરાતીના પેપરમાં ટોટલ સો માર્ક અને ત્રણ કલાકનો સમય રહેશે. વાત કરીએ તમારા ઇંગ્લિશના પેપરની, એમાં તમારે જે એક્ઝામની લેંગ્વેજ છે ઇંગ્લિશના પેપરની એ ઇંગ્લિશ જ રહેશે. એમાંય તમારે સો માર્ક રહેશે ટોટલ અને સમય ત્રણ કલાક. એમાંય તમારે essay, letter writing, report writing, writing on visual information, formal speech, precis writing, reading comprehension અને ઇંગ્લિશ ગ્રામર અને ટ્રાન્સલેશન. ઇંગ્લિશ ગ્રામરમાં tense, voice, narration, transformation of sentence, articles, preposition ને phrasal verbs, idioms, synonym, antonyms, one word. આમ થઈને તમારે થાય છે કુલ સો માર્ક, સો માર્ક અને ત્રણ કલાક ઇંગ્લિશના પેપર માટે. હવે વાત કરીએ ત્રીજા પેપરની, જનરલ સ્ટડીઝ. આ પેપર તમારે રહેશે દોઢસો માર્કનું, એમાં ત્રણ કલાક આપવામાં આવશે. એમાં ગુજરાતનો તથા ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, એમાં ગુજરાતને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. પછી ગુજરાત તથા દેશની ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્ત્વની ઘટનાઓ, વર્તમાન પ્રવાહ સહિત એટલે કરંટ અફેર્સ, ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ, ભારતીય અર્થતંત્રના આયોજન, જાહેર વહીવટ અને શાસન અને સરકારશ્રીની યોજનાઓ. આ યોજનાઓ ખાસ કરી લેજો. અને જાહેર સેવામાં શિસ્ત તથા નીતિમત્તા એટલે કે એથિક્સ. આમ થઈને તમારે ટોટલ થાય છે દોઢસો ગુણ. આજે તમારો ત્રીજો પેપર છે જનરલ સ્ટડીઝ, એમાં તમારે ક્વેશ્ચન વાઇઝ દરેકના ગુણ આપેલા છે, એટલે કે એક ક્વેશ્ચનના દસ ગુણ તો એના દસ માર્ક, પછી બે ક્વેશ્ચનના દસ માર્ક એટલે વીસ ગુણ. આમ થઈને તમારે ટોટલ છપ્પન ક્વેશ્ચન આવશે અને એના દોઢસો માર્ક. એટલે આ ખાસ જોઈ લેજો કે તમારે તૈયારી કઈ રીતે કરવાની. હવે આપણે વાત કરીએ સૌથી અગત્યની વસ્તુની, એ છે પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી.
એટલે કે તમે જે બીજા તબક્કાની પરીક્ષા તમે આપી એમાં તમે પાસ થાઓ તો તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો એ કઈ રીતે? તો કુલ જે જગ્યા છે એના આશરે બે ગણા ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવશે અને એના ઉપરથી તમારે મેરિટ તૈયાર કરવામાં આવશે અને એના ઉપરથી જ તમારી પ્રતીક્ષા યાદી પણ તૈયાર કરવામાં આવશે. તો આ હતી ફ્રેન્ડ્સ રેવન્યુ તલાટી એટલે કે મહેસૂલી તલાટીની સંપૂર્ણ જાણકારી. એની નોટિફિકેશનની તમામે તમામ માહિતી આપવાની મેં પૂરી ટ્રાય કરી છે. જો તો પણ તમને કંઈ આમાં ડાઉટ હોય તો તમે અમને કોમેન્ટ કરીને પૂછી શકો છો. અને વધુ જાણકારી માટે અમારી ચેનલને તમે જોતા રહો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ સર્કલમાં આને શેર કરો. અને આવી જ નવી નવી માહિતી અને વીડિયો હું લાવતો રહીશ, એના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હા ફ્રેન્ડ્સ, એક વાત તમને જણાવવાની રહી ગઈ. શોર્ટ ટાઈમમાં જ હું રેવન્યુ તલાટીની સિરીઝ ચાલુ કરવાનો છું, તો અમારી સાથે જોડાયેલા રહેજો અને લિંકને વધુમાં વધુ શેર કરજો. Thank you for watching. ફરી મળીશું નવી વીડિયો અને નવી માહિતી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.